સોમવાર આપણું ચિંતન. મિત્રો, આપનો આવકાર. વિષય છે મનની શુદ્ધિ. શુદ્ધિ અને સરળતા એ માણસને દુનિયાદારીની ચીજોથી ઊંચે લઈ જનારી બે પાંખો છે. તેના ધ્યેયની પાછળ શાલીનતા અને તેની અપેક્ષાની પાછળ શુદ્ધિ જરૂરી છે. સરળતા અને નિખાલસતા માણસને ઈશ્વરના માર્ગે લઈ જાય છે અને શુદ્ધિ તેને ઈશ્વરના દર્શન કરાવે છે અને તેનો આનંદ પણ પ્રાપ્ત કરાવે છે. જેઓ મનમાં શુદ્ધ છે તેઓ ઈશ્વરના દર્શન કરી શકે છે. આપણું હૃદય શુદ્ધ હશે તો તે આપણે માટે જીવનના દર્પણ, પવિત્ર ઉપદેશના પુસ્તક અને માન્ય અર્પણ સમૂહ બની રહે છે. કેમ કે સૃષ્ટિમાં સર્જાયેલી નાનામાં નાની કે તુચ્છમાં તુચ્છ લાગતી વસ્તુમાં પણ ઈશ્વરની સર્જન કલા અને સારપનું પ્રતિબિંબ દૃશ્યમાન થાય છે, તે જોવા જેવું છે. જો આપણે આંતરિક રીતે સારા અને શુદ્ધ હોઈશું તો વસ્તુ માત્રને સ્પષ્ટતાથી અને સરળતાથી નિહાળી શકીશું. માણસ પોતે આંતરિક રીતે જેવો હોય છે તે પ્રમાણે તે બાહ્ય વસ્તુઓનું તથા બીજા માણસોનું મૂલ્યાંકન કરે છે. ખરેખર તો દુનિયામાં આનંદ જેવું જો કશું હોય તો તે મન અને અંતરની શુદ્ધતાવાળા લોકોની પાસે હોય છે. લોખંડ જેમ અગ્નિમાં તપે છે ત્યારે તેનો કાટ નાશ પામે છે અને તે ઝળકી ઉઠે છે, તેમ માણસ ઈશ્વર પરાયણ બને ત્યારે તેનો પ્રમાદ તે ચાલ્યો જાય છે અને તેને મનની તથા આત્માની શુદ્ધિ પ્રદાન થાય છે. મનની શુદ્ધિ સારી બુદ્ધિ અને સારી વૃત્તિને સર્જાવે છે. અત્યારે બસ આટલું જ. આભાર.